હાય એન્ડ welcome. મારું નામ ડાયટિશિયન પંક્તિ શાહ છે. મારી ચેનલ Paoshtikumમાં તમારું સ્વાગત છે. શું તમને ખબર છે વટાણા એ પ્રોટીન અને કાર્બોહાઈડ્રેટ્સ એમ બંનેમાં ગણાય છે? વટાણામાં સારા પ્રમાણમાં કાર્બોહાઈડ્રેટ્સ અને પ્રોટીન હોય છે, માટે તેને પ્લાન્ટ બેઝ પ્રોટીન તરીકે પણ ગણવામાં આવે છે. ફાયદા: કોલેસ્ટ્રોલ ઘટાડવામાં મદદ કરે છે. વટાણાનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ ત્રણ છે, જે ખૂબ ઓછો છે, જેથી ડાયાબિટીસના દર્દી પણ તેને લઈ શકે છે. હૃદયને લગતી બીમારીથી બચાવે છે. તેમાં કેલેરી ઓછી હોય છે, જે વજન ઓછું કરવામાં મદદ કરે છે. વટાણામાં ઝીંક, આયર્ન, કેલ્શિયમ તત્વો હોય છે, જે શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારે છે. તે વિટામિનથી ભરપૂર છે. તેમાં રહેલું વિટામિન એ આંખો માટે ઘણું ગુણકારી છે. તેમાં વિટામિન કે પણ જોવા મળે છે, જે કેન્સરની કોશિકાઓને વધતા અટકાવે છે. વટાણામાં કેલ્શિયમ, ફોસ્ફરસ, મેગ્નેશિયમ હોય છે, જેનાથી હાડકાં મજબૂત બને છે. ફાઇબરથી ભરપૂર છે, તેથી તેનું સેવન કરવાથી પેટ લાંબા સમય સુધી ભરેલું રહે છે અને ભૂખ કાબૂમાં રહે છે, જેથી વજન નિયંત્રણમાં રહે છે. આડઅસરો: જો વધુ પડતા વટાણા ખાવામાં આવે તો શરીરમાં વિટામિન કેની માત્રા વધી જાય છે, જે લોહીને પાતળું કરી દે છે, જેને કારણે વાગ્યા પર રૂજ આવવામાં વધારે સમય લાગે છે. પેટની સમસ્યા હોય તેમને વટાણા વધારે ન ખાવા જોઈએ. વાના દર્દીઓએ પણ વટાણા વધુ ન ખાવા જોઈએ. વધુ વટાણા ખાવાથી યુરિક એસિડ વધવા લાગે છે. કિડનીના દર્દીએ વટાણાનો ઉપયોગ ખૂબ જ ઓછા પ્રમાણમાં કરવો જોઈએ. માટે વટાણા એ પોષક તત્વોથી ભરપૂર તો છે, પણ તમે તેને એક વખતમાં સો ગ્રામથી વધુ ન લઈ શકો. રેસીપી: શાકમાં નાખી વટાણા તમે લઈ શકો છો, જેમ કે મટર પનીર, મેથી મટર મલાઈ, વટાણા બટાકા ટામેટાનું શાક વગેરે. વટાણાના સ્ટફ પરાઠા બનાવી શકાય છે. મટર પુલાવ બનાવી શકાય છે. ઉપમા, બટાકા પૌવામાં પણ નાખી શકો છો. લીલા વટાણાની કટલેસ બનાવી શકાય છે. લીલા વટાણાના ઢોકળા હું તમને નેક્સ્ટ શોર્ટ્સમાં શીખવીશ. આવી નવી નવી માહિતી અને હેલ્ધી અને ન્યુટ્રિશિયસ રેસીપી માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.